હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના કામકાજમાં ફૂલ બિઝી હે, બિઝી બિઝી હે એકદમ ના. અને આજે અમે બધી ને એટલે બધી આખા હિંગડા હે ને હાવ માખી દીધા, તે અસલના રૂપાના રહ બહાવી દીધા, એટલે આખીને રૂપાના માખી નાખ્યા ને એમ અમે નિરેણ ચાલુ કરી કે નિરેણ નાખી દઈએ તે કામકાજ નીકળી જાય. પછી નાવું ધોવું કેનું ડોલું ઠામું બધુંય, પછી હંજવારીનું પોતાની એ બધું કરી લીધું મેં. અને જો બધાયને અસલના ભૂહી દીધું તેલ આખાઈને, એટલે મોટા મોટા વધારે ઓલા કંઈ કરડતું હોય ને એ વાવની વધારે ભૂહું તે માખીયું ઓછું બેહે. જો આણી આખું આમાં ભૂહી દીધું તે એણી આણી હે ને આ ભગત હે તે કંઈ હલે બલે નહીં ને બેઠું રહીએ ને હાવ ઢામઠે ઢામઠા કરી નાખે. જારી અમારા આંગળીયું હે ને આવા ઢામઠા ઢામઠા કરી નાખે ને તે આખી એને આખે આખી તે ભૂહી દીધું. અને હિંગડાઈ પણ રૂપાના માખી દીધા અસલના. જો ને થોડાક દિન થોડાક દિન હિંગડા તો માખતા હોય, પણ મારે શૂટિંગમાં મેળ આવે ને. શેઠજી, આજ હિંગડા માખવાનું કામકાજ હતું કઈ?
હા, આજે માખી લોહી પીરે ફટાફટી બોલાવી
હા, જો ભૂરેથી લીધા, માંથી પહેલે નંબરથી પાડા પાસેથી લીધું હતું, એટલે બધી એને હરખા ને હરખા માખી ગયો. ને મેં પાણી કરે ને રૂપારા હિંગડાનું પાણી કરતી હતી ને તારા જ ગમાયણું હે ને આખી ધોવાની હતી, તે ગમાયણું ધોયું ને એના ભેગી હિંગડાઈ પણ ધોતી ગઈ હતી. અને આણી જરા જરા એવા આફરો ઉપડવા માંડ્યો ને જરાક અમારા તબેલાનો કલર પકડીએ ધીરે ધીરે. આ એમ ઘાઈ ઘાતા ન પકડે, વાર લાગે. અને માણસની માયનામાં નથી આવતું કે 1,40,000 અટાણે ભેહુંની કિંમતું જ એવી હે તો કિંમત તો દેવી જ પડે આપણે સારું ઢોર લેવું હોય તો. ને પાડિયાનું પૂછે તો પાડિયું હતું પણ અમે નથી લેવા કે અમે સહાય કરીએ ઓછી અને પાડરડાને રોગે મોગું દુખી કરવું ને આણે જોતું પણ નહોતું, એટલે પછી હે ને પાડિયું નથી લીધું ને એને મૂકી આવ્યા. એટલે એણે જોતી હતી પાડી ઉતી હતી ઉજેરવા હાટું, તમે કીધું વાંધો ને તમારે રાખવી હોય તો રાખો, એટલે એની પાડી ઉજેરવા હાટું રાખી. અને આપણી ત્યાં જોતા હોય ને એ જ પાડિયા રાખીએ, બાકીના હે ને ઉજેરવા જેને જોતા એને દે દઈએ ને બાકીના રાખીએ જ નહીં અમે, કે ખીલાઈને મીરે ને પાડડાને વાહે એક ટાઈટોય કરવી ને એથી તો એક મોટું ઢોર હાસવવું હલવું પડે, કે પાડિયાનું એટલું જ કરવું, મોટા ઢોરનું કરવું પડે એટલું જ. એટલે પછી હે ને પાડડું રાખતા જ ને તો અમે ઓછા રાખીએ, એ જોતા હોય એ તો રાખવા જ પડે. આણી મોટી ભીંની ઓલો ધમો જોઈએ હતી એને હાટું થઈને તો રાખવો પડે. એટલે એ એક હે ને એક પાડળી હતી એ જોતી હતી, એ હમણાં મૂકી દીધી હતી, એ પણ દે દીધી મારી આઈની વાળી કે એ કે હું હાસવી ને મોટી કરદા પછી તું લઈ જાય જતી. પછી એને હથવારા હાટું જોતી હતી, એણે એ દે દીધી. એટલે એવું હે ને હગે એવું નાખવાનું ચાલુ કરી દીધું તો આપણી ધીમે ધીમે રાગે રાગે નાખવા માંડીએ. કઈ હગા?
નાખવું હોય તો, નકર ઈ તો કામ તો જો કે મારા ભાગનું તો મારે થઈ ગયું, મારે વાહિંદા, ગમાયણું ધોવાની ને પાણી કરવાની ને રૂપારીયું ઘહે ઘહે નવરાવવાની, એ મારા ભાગનું હોય. પછી જો વેલરનું ટાઈમસર અવાઈ ગયું, ફોન એક તો ફોન હક નથી દેતો, અસુટ ભીહુંવાળાના જ ફોન, ભીહુંવાળાના જ ફોન. ને જો આ ઉણા જેવી જ કલરમાં હતી, પણ આખો કલર બદલાવે નાખ્યો મેં ઘહે ઘહે ને કાંઈ રવાડી રેવા નથી દીધી, આખી ભીહું ટકિયું કરી નાખ્યું, ટકિયું કરી નાખ્યું. હાસુ કાં ખોટું નથી બોલતી. જો અને એકયની હે ને માથે રવાડી હે ને ઝીણી ઝીણી પાછી નવી આવે ને ઈ જ રહે, બાકી ને એકયની માથે રવાડી રહી ને તો હા બધી ટકી મુંડિયું થઈ ગઈ. જો આ બધી હે ને. તો જો ખાઈ પીએ, નાઈ ધોવે, પોરો બોરો ખાઈ અને પાછો વિડીયો ચાલુ કર્યો સવારમાં. પછી હે ને નાવા ને ધોવા ને કામકાજ ને પછી એમાં ત્યાં લાગ્યું જ રીએ આપણું ત્યાં. ને શેઠજી કંઈક મૂંઝાણા ફોનમાં, આપણી જરાક ડોકું તાણીએ ને એના ફોનમાં કામ હતું?
કઈ નહીં, ફોટા વિરમ મોકલે.
વિરમને. હા, ને વિરમ આવ્યો તો બપોર પહેલાથી મલક ઘડી બેઠા ને મજા આવી. એને આખરે મોડો મોડો ગો, પછી બપોરાને બહુ તાણ કરી, પણ બપોરા કર્યા નહીં. એ વરે ફોન કરતો લાગે, હે ને? તો એને રૂપાર તબેલો ને બધું ધોવાઈ ગયું, તે એ ધવાડી કરી દઈએ. અને ધવાડી વેલેરી એવી કરી દઈએ અને વાગ્યા હે 4:30 4:45 જેવું થવા આવ્યું હે, તે દાણ બાણ બધું હરાઈ ગયું ને આપણું તો રાબેતા મુજબનું રૂટિંગ જ આવે. હમણાં કાંઈ જવાનું વેરું આવતું ને તો જવામાં એ મલક ઠેકાણે જવાનું તો મલક હે, પણ કાંઈ જવાનું ઓલું થાય નથી કે અમારે આજુબાજુ બધે ઠેકાણે હે ને આ ભૂંડણા લાગે ને તે શોટ મૂકે અને કઈ તોડાયું સોડાયું રહીએ ને તો રખોલાને હુરી થાય, એટલે કાંઈ નીકળાય નહીં, એટલે એવું હે. એટલે નીકળવામાં કેવરાવે, એટલે કાંઈ જવાય ને. આજ હરવડે હરવડે પાછો વરસાદ પણ ચાલુ થઈ ગયો અને આપણે હેઠી આ કૂટી પાડી નાખી તે નાખવાનું હે, તે હાટું હું ઓઢણી લઈને આવી, મેં કીધું નાખવા માંડીએ. અને અમારે રિયો પાગલ ત્યાં હળિયું કાઢે હોય કારીને વાહે, કારી તો વહી ગઈ, મશીન હાલતું થાય ને તાર જ આવે ઈ. અને જો માલિક જ્યારે હગા બે થઈને આગળ ખાલી હાથ હાથ આઠ આઠ ટબ આવી છે, ની વાર લાગે, એક ભરતું જાય એક નાખતું જાય. હા, જો અસલની નવાઈ ધોવાઈ ને એને હાવ કમ્પ્લીટ થઈ ગયું ને આપણે હવારને નિર્ણય કરી હોય ને એમાંય પણ જો અમે કહેતા હોય કાયમ કે એક એક ટબ નાખીએ ને એમાંય ઘણું ઘણું પડ્યું રહીએ, એટલે એટલું એટલું તો હે ને પડ્યું જ રહીએ, એટલે બહુ ઓછું ખાય. પછી હે ને દાણો જો એટલો એટલો દાણો ખાઈ લે ને, એટલે હુકો દાણો ખાતી હોય એટલે દાણો પેટમાં જઈને ફૂલે ને પાણી પીએ, એટલે એને બહુ ઓછો સારો જોઈએ, જાજો ન જોઈએ ઈ.
હા હા હાલ પૂરી નો જોતો તો કઈ મેં તો આખી પાડે ને મોકલ્યા. હા, આપડીઓને મોકલ્યા હતા. હા.
ઓય 1.5 લાખ વાળી કેતો તો તી.
હા હા હા. ના ના, અમારા એ રીતનું તારા અમારે તો નથી દઈ.
અમારે ને દેવી. તારા પાર્ટનરમાં ધક્કો કરવો.
હા, બે બે કરી નાખી કે બે બે લાખ આવે ને તો આ બધી દેવાની જ છે. આ બે બે કઈ 10-10 હજાર તારા એમાં.
તારે સીધી એક ભી.
હા, એ કે બે બે લાખ છે ને એક થઈ ગયું 10-12 ભીનું હોય બોલ એમ કે હાલ.
તો ભાવનગર જ નીકળી જાય.
હા હા, બે બે આવે તો ઉડાડ દઈએ. 12 ભીનું એક થઈ ગયું ઓલી ત્રણ ત્રણ હે ચણી મણી એને કાઢી નાખીએ. હા હા, હા હા, તું બે બે માં ગમે તે મળે.
જો હગો હે ને અને ભીહોનો કોકનો ફોન આવ્યો ને તે કે 2-2 લાખની એક એક ભીં જાય ને તો કે બધીનું રાસમાં કે કર નાખો એ કે 2-2 લાખની એક એક 2-2 લાખની.
એ ઓલી તો પેલ વેતન તો એમ ઓલું કરતો નહીં, સણિયું કાઢતો નહીં. હા, તો જ દીએ નકર દીએ નહીં. પેલ વેતન જો દોરી મારેલી છે ઉત્તરમાં. હા, એ સણિયું પેટ કાઢતી જાય તાર દીએ. હમ. ને ઓલી હે 5-6 વેતરની તો વ્યાણલ રોલો વાળી એ એની તો આ હું એ તો વ્યાન જાય વળી હલામાં.
તો સીધા હે ને ભાવનગર નીકળી જાય છે, ભાવનગર થી જ લે આવે, આખા લોટ ઉપાડે લઈએ પછી આ 2-2 લાખની વેસે ને.
એ આપણે ભીહું જોઈએ તો હા, કાંક જઈએ તો ખબર પડે કે આપણે મફતમાં જ આવે. હમ હમ હમ. હા હા, તાજ મોકલે ના કે બધી બે બે માં દેવાની હે. કોઈ ઘરાક હોય તો કે તો અર્જન્ટમાં હે આમાં.
ભાવનગર જાવું કે અલંગ બજારમાંથી લેવું એમ?
હમ હમ. ના ના ભાઈ, હું સારી છે પણ હું વેતર વાળી છે, મોટી છે ને વેતર વાળી છે, એવડી કિંમત નથી ખમે ને પાછી વ્યાણે વેલેરાની
અને ઓલો કે હાયરો જુગારી જુગાર વધારે રમે એવું હે, ભીહું વાળાને લાલચ બુરી બલા હે એટલે હે ને જાજુ જેટલું જાજુ થાય ને એટલો વધારે લાલચ લઈ ગયા રાખે, એટલે ઓલો હાયરો જુગારી કે જુગાર વધારે રમ્યા રાખે એવું કરે હગો.
વ્યાણલ નથી. ઓહો, તો ઓલા તો 10 લીટર દૂધ છે એ. હા હા, એટલે તો હજી તો મહિનો ખીચે જાય તો. ઓહો. હા હા, હે કે હા હા, એક પેટી વાળી પેટ ટકે. હા, ને ઓલી તો બહુ મોટી છે, 500 100 વેતર તો આરામથી એની.
અમારી આવી એવી તો હે નહીં કે.
એ તો કાં કે આ કાંક ગામમાં લેવા છે. કઈ લેવું ને કે દેવું, ભાડું ને કે મોવલો ને કે અથોડો. હા, ગા કે ભરે નહીં.
આજ હે ને જો લાફા મારવામાં નહીં ને આજ હે ને હું અમારા શાંતિને ફોન આવ્યો ને તે હું વાતું કરવામાં રહી ને ત્યાં હગો મારે મોર થઈ ગયો. અમારા શાંતિને ફોન આવે આવે ને એટલે મારે હે ને કલાક દોઢ કલાકનો હાસું, એટલે અમારે વાતુનો આગો થઈ ગયો હોય ને તે મલકની વાતું કરતા હોય. હે <laughs> હા, ને લખમણ કહે કે અડધી કલાક કાઢી.
અડધી કલાક કાઢી.
ઈ હે ને આજ બે ભી હું મોર થઈ ગયો, પણ હું આગળ હબ હબાટીમાં દોવા નાખીને
હબ હબાટી તારો ગમે ઈ જો તો મોજ ન હા.
ઈ ઈની મોઈ કે.
આઈ નહીં મજા.
હાલ લગાડવી સરિયત. હાલ હાલે વિડીયો પકડ અને આ વિડીયો આપણો સાક્ષી હે.
હા.
હા, કોણ મોર થઈ જાય. હાલો તો આપણે હે ને આજે શરત મારીએ શેઠ હારી કે કોણ ઈ બે ભી હું મારાથી મોર હે ને મણી કહે કે એ તારાથી ન અપડાય, એટલે બને જ નહીં ને કે હું કઈ હું ખેડૂત દીકરી હે હો.
પછી હાથ ખેડૂત દીકરી.
એ તો ક્યાં કે હું ખેડૂત દીકરી હે, બને જ નહીં.
ભલે ને હાથ ખેડૂત દીકરી હોય યાર, ભગની આવે મૂકી દે.
હા, તે મારા ભાગની આવે ને લાઈનસર મૂકી દીજે, છેલ્લે તોય કોણ મોર થાય ને જોવા લીજે. હા હા, આ વિડીયો પકડ મારો. આ કોરની લાઈન દોવાય અને કમ્પ્લીટ થઈ ગઈ ને હું કહેતી હતી ને એનાજી આપણે લીધો ને હગા.
આપણે કામ છે વાહે રે ગઈ ઈ કે.
આપણે જ લા બને જ નહીં કે પણ આપણે લીધો. અને અટાણે હે ને લાઇટો ચાલુ નથી કરી ને તે અંધારું અંધારું લાગે જરાક. હાલો હું લાઇટો ચાલુ કરતી એમાં. કસા કડા કરે નહીં પણ હું આપણે ગઈ. અટાણે લીગલી નો જમાનો જ ને હગા કાયદેસર હાલીએ તો. હા, લાઇટું કરી દીધી, હવાની થાય હતા. અને હું હે ને હાસીથી બે ભી હું વાહેરે ગઈ હતી, એટલે મારે દવાનું ઘણું મોડું થયું હતું કે અમે ફોનમાં વાત કરી લીધી ને ત્યાં જ એની બે દોવે લીધી હતી. હે વસલ હે
એક દોવે દીધી ગાયની તે કઈ.
એ તો કારક તારે નવી ભીની બેહવું પડે ને. અને આ નવી ગમે એ આવે ને તો મારા માથે જ ચડાવે દઈએ. એ તો ભૂરીની હું સલાહ સુધી બેઠી જ નહીં, એટલી ભૂરીને આ તમારા ભાગમાં આવે ગઈ હતી. આજે નવીની આજ ઈણી દોઈ એટલે હું હારો હાર થઈ ગઈ. ખોટું નથી બોલતી, એણી મારા ભાગની એક ભીં દોઈ એટલે હું હારી થઈ ગઈ. મારા ભાગમાંથી એકની ઈણી દોઈ ને એકની મી દોઈ એટલે હું હારો હાર થઈ ગઈ. ગાયની ડામણી છોડવાની હે શેઠજી. એ બે રહ્યું સેલ્યું ભક્તો ને આ બટકડી બધી દોવાઈ ગયું ને કે નહીં હબહબાટીમાં ઉષા આવતા ગા અમુક તો સેલવે મૂક્યા.
આની તો સિલકાવે દીધું મેં તો એ બે બાકી રહ્યું, બેના ભાગનું અધૂરું રહ્યું.
પાણી ભરવાનું?
હા, એકનું. દોવે લીધું અને દૂધ આખું બહાર નીકળે ગયું, એ ખાલી બાંધવાનું રહ્યું. એટલે હું હે ને ઘરનું દૂધ મૂકવા અને મોટર ચાલુ કરી દીધી ને તે અમારે પાણી કરાવ્યું, શેઠની જાવું દૂધ દેવા, નિરણ થઈ ગઈ. એટલે હું ઘરનું દૂધ મૂકવા જતી હતી ને મેં કીધું ઘરનું દૂધ મૂકતી આવા અને ફોન પણ ચાર્જિંગમાં મૂકતી આવા. એટલે એવા દૂધ ઘરનું ખાવાનું લઈ લીધું ને રવિ પણ જ્યાં ઊભો. તે આપણે મારા ફોનમાં હે ને ચાર્જિંગ હાવ ડૂકે ગયું, તો મેં કીધું ચાર્જિંગમાં મૂકતી આવા. ને ખબર નહીં હાલક ડોલક હાલક ડોલક થઈ ગયું ફોન. એટલે સારું, એવું આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કાલ આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરે અને જરૂર જણાવજો કે તમને ગમ્યો ન ગમ્યો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. જો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ વીડિયો જોતા જોતા જો કોઈ પણ ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.